શહેરમાં વધુ એક વખત નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાની ઘટના સામે આવી છે. અગાઉ 2 દિવસ પહેલા કારેલીબાગ વિસ્તારની સંતુષ્ટિના આઉટલેટના સંચાલકોની બેદરકારી સામે આવી હતી, જેમાં આઉટલેટ ખાતેથી વિદ્યાર્થીઓ ખરીદેલી પેક્ડ ચીઝ કેકમાં ફૂગ મળી આવી હતી. 190 રૂપિયાની કેકમાં એક્સપાયરી ડેટ મારવામાં આવી નથી. લાંબા દિવસો સુધી વેચાણ કરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગઈકાલ આરોગ્ય વિભાગ દોડતું થયું અને કારેલીબાગ સંતુષ્ટિના આઉટલેટ પર આરોગ્ય વિભાગ ટીમ પહોંચી હતી અને વિવિધ એ જ વસ્તુઓનો સેમ્પલ લેવામાં આવ્યો હતો, જેને લઈને અંકુર શાહ ફૂડ સેફ્ટી ઓફિસરે વધુમાં જણાવતા શું કહ્યું, આવો સાંભળીએ.
ફૂડની ફરિયાદ પ્રાપ્ત થઈ હતી, તે અન્વયે આજે અમે અહીંયા Food Safety and Standard Act મુજબ ઇન્સ્પેક્શનની કામગીરી માટે આવેલ છે. જે કેકની ફરિયાદ હતી તે કેક નથી, ઉપરાંત જે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં કેકનો નમૂનો લેવા માટે પ્રિસ્ક્રાઇબ ક્વોન્ટિટી છે એ ક્વોન્ટિટી પણ નથી, એટલે અહીંયા ઇન્સ્પેક્શનની કામગીરી પ્રોપરલી હાથ ધરવામાં આવેલી છે અને તે લોકોએ જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ રાખવાના હોય તૈયાર તે છે કે કેમ તેનું ઇન્સ્પેક્શન અને તેઓનો જે ફ્રીઝ છે કે રો મટીરિયલ અહીંયા જે પણ છે તેની ઇન્સ્પેક્શનની કામગીરી અત્યારે ચાલી રહી છે.
સર, ઇન્સ્પેક્શન શું સામે આવ્યું અને કયા પ્રકારની હવે કાર્યવાહી થશે?
એમને જે કેકની ક્વોલિટી ખરાબ જણાવી આવેલી છે ફરિયાદમાં, એ પ્રમાણે એમને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે. એ લોકો પાસે જે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવ્યા છે તે ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે કે કેમ તેની ચેકિંગની કામગીરી અત્યારે ચાલી જ રહી છે. હવે એ લોકો પાસે જે ડોક્યુમેન્ટ્સ હતી તે તૈયાર કરવા માટે 7 દિવસનો સમય આપવામાં આવશે અને જે સુધારણા નોટિસ, ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપીશું તેની જે કંઈ પણ અમારા લેક્યુના જોવામાં આવી છે તે કોમ્પ્લાય કરવા માટે પણ તેમને 7 દિવસનો સમય આપવામાં આવશે.